હાલું શું પણ હવે હું ભાઈ હવે ભાઈબંધને મળવા ગયો તો હું,
ક્યાં હતા આટલી બધી વાર? ભાઈબંધને મળવા જવાની હું જરૂર હતી તમારે?
પણ
કેટલી વખત કીધું પૂછ્યા વગર ઘરની બહાર પગ નહીં મૂકવાનો. ખબર ના જો પૂછ્યા વગર ગયા તો.
એવું વ્યવહારિક કામ હતું ને એટલે હું ગયો તો. હવે હું નહીં જાઉં.
બહુ વ્યવહારિક થઈ ગયા તમે તો. હું બેઠી જ હજી.
હવે ભૈયા બાપા તારે કેટલું બોલવું રે હવે?
બોલવું છે બોલવું છે કરતા કોઈ દી જતા નહીં મને પૂછ્યા વગર.
હા, નહીં જાઉં હવે.
નહીં જાવ નહીં જાવ કરતા કઈ બોલતી નથી એટલે.
હા, પણ હવે તને ના તો પાડી, હવે હું નહીં જાઉં, બીજું હું? અને જઈશ તો તરત પાછો આવે.
હા એમ. અને રગલાભાઈ આયો, તમે ક્યાં ચપ્પલ બપ્પલ પહેરીને ઉપડા?
હા કાંઈ નહીં ભાભી, બહાર જાતો.
બહાર જાતો તો એમ.
હા
ક્યાંય ઘરની બહાર ન જવાનું? કેટલી વાર કીધું છે?
હા નહીં જાઓ ભાભી.
ખોટા આટા ટલ્લા મારવા નથી. બે જાઓ બે જણા છાનમુના.
હા બહાર નહીં જાઓ ભાઈ.
બેહો ચૂપચાપ. હમણાં ઘણા દી ત્યાં સર્વિસ નથી કરી, કઈ બોલી નથી ને એટલે બધા માથે ચડતા જાય છે. બે જાઓ.
મોટભાઈ હવે ભાભીનું કંઈક કરવું પડશે હો.
બોલ બોલ.
પછી
હા, હવે એનો પાવર વધી ગયો છે.
આટલું બધું સંભળાતું નથી મારથી હવે.
હા, જો વધારે કઈને તો રગલામાં ધાર્યું નહીં રે, પછી
અને કાલે વારે મારા લગ્ન થાય અને ભાભી મને ઘસકાવે થોડું હાલે.
નો ચાલે ને.
અને હું કઉ છું મારી ઓલી પ્રેમિકાને મળવા જવું મારે,
હું તે જવાનું જ હોય.
ઈ હાટું જ નીકળો બહાર, પણ ઓલી ગાડીની ચાવી મેં કીધું આવે ને તો કઈક મળી આવું એમ.
હા હા, પ્રેમિકાને મળવા જવું છે.
હા અને હું તમને એવું કહું, ઈ આવે ને એટલે એને લગ્ન જ કરી લેવા મારે.
હા હા, અરે તો આને હું સેકન્ડ નો રહેવા દઉં, સેકન્ડ નો રહેવા દઉં.
હા
હવે નિશાળ મૂકી જાય રગલા, નિશાળ મૂકી જાય એમ.
હું નિશાળ મૂકી દે એમ
હા, સાયકલ લઈને મૂકી જાય તારી.
મારે ને થાવું. હા ભાઈ
તમે આલો મોટા ભાઈ મૂકી જાવ મને સાયકલ લઈને,
મારે નથી આવવું. લે
હાલીને વિયો જા ને.
મારા હાથલ દુખે છે.
તાતા ઓછું ગળે તો તારા હાથ ગહાય છે.
હા, મને મૂકી જાવ.
હવે ઓલી ફેર મૂકી ગયો તો નવી સાયકલ લઈ મૂકવા આવ્યો તો હવા તો હોય જાય, પણ પૈડી વાળી નાખ્યું.
સહારી રાખતા હો તો
એટલો ખાઈ ખાઈને તો મોટો તગડો થયો એમ.
અત્યારે ડૂટો થયો છે પાય ઓલા ટાયરમાં
હા, અત્યારે ડૂટો જ નીકળ્યો ટાયરમાં.
તમે બે નહીં મુકાવો ને મને.
નથી.
ના
ભાભીને કહી દે હો,
અલ્યા ભાઈ ભાભી વટી જા જાન તારી.
જા ઉપર કહી દે જા
હા કારનો ભાભી ભાભીનો
કહી દેશો હું હાચું.
ભાઈ, હો હરો પડી જા, ન કર હમણે.
ભાભીનો દાબ દેખાડે જા દે.
ભાભી તો કહી દઉં જો તમારે બે જાવ.
અલ્યા કયા ને ભાભીને હું ભાભી ને બાપાને કયા કહી ગયો ભાઈ આપણે કઈ થોડા છીએ.
હો તારી ભાઈ ઓલ કરવ્યો જાય છે,
હા એમ તમે મુંજાતો જ નહીં મોટ ભાઈ, હું બેઠો છો.
કાંઈ વાંધો નહીં, મુજાવાનું થોડું આવે.
હા હા એમ
ના ના પાડતો લો લ્યો.
તું મુંજામાં રોમા કોણ હેરાન કરે છે અમાર લાઈટ કા દેરને?
આ બે મન ના પાડતા જ નિશાળ આવવાનું મૂકવાનું.
હે રગલા ભાઈ, ના પાડી તમે એને મૂકવા જવાની?
હા હા ભાભી, મેં ના ના દૂટો ઓલામાં સાહેબ
સાયકલમાં ડૂટો નીકળ્યો છે.
એટલે
હા, તો મૂકવાની જવાનું તો પછી સ્કૂટરમાં મૂકી આવાય.
હા
મેં ક્યાં ના પાડીશ, પણ
ના નથી પાડી, પણ ચાવી મેં કીધું આપો ને તો મૂકી હું.
બે હમણાં ના જ પાડતા જ મને.
ના પાડી, મને ખબર છે ને સ્વભાવની.
ઈ કે હાલીને વહી જાય એમ.
હા, તું જ કઈ ઉપાધિ કરમાં ભાઈ, મૂકી જાય તું તારે
પણ
આ મને સાહેબ મારે
મૂકી આવો.
ચાવી હોય તો અમે થોડા ના પાડી મૂકવાની.
નિશાળે.
આ ચાવી આપી જો.
હા બે ભાઈ થઈને મૂકી આવી.
હા, બે ભાઈ થઈને મૂકી આવો અને ધ્યાન રાખજો મારા દેરનો.
હવે મૂકી આવી
હા હું
આ જીમી કેજો આ કે.
હા હા, લેતા આવો જાઓ.
ગાડી લેતો ભાભી.
અને કાલ કેજો સાયકલ હારી કરાવી નાખજો હો.
હા, એ સાયકલ હમી કરાયો જો.
ભાઈ. હા, પણ ડૂટો નીકળ્યો છે આવડો.
હા, તો હમું કરાવવું પડે.
હા, કરાઈ આવશે,
હા,
પૈસા ખર્ચવા જ નથી ગમતા કાંઈ, ભેગું જ કરું જ નકરું.
અને ઘાય ઘા હમી કરાવીને લેતા આવજો.
કાંઈ વાંધો નહીં.
હા, જો પછી મૂકીને સીધા ઘરે જ આવવાનું છે, આડાવડા ન
બહુ
લઈ જાઓ મોટભાઈ.
જાતા.
હા, લ્યો બેસી જાઓ.
એટલે હું નહીં હમાવામાં,
બે ને હાથી બેસ ને
નહીં હમાવામાં.
હાથી હાથી કોને કયો?
બેસી જાય એમ કઉ છું.
હા, હું બે જાઉં ચાલો.
લઈ જા, લઈ બેગ પકડું.
ના ના,
આ જો માર લાઈટ કર દે, ઢોળાઈ ન જાય એનું ધ્યાન રાખજો. હા હો, જા તું તાર જા.
આ કેરિયર હાજુ રે સારું.
હરખું અરે ટિફિન, પાણી બોટલ બધું હરખો
ટિફિન નાખ્યું છે ને પાછું તો બસ. હા હા
ભાઈ મોડું મોડું થાય છે.
પકડીને બેજે હો.
હે ડમ્ફર, બે જા હરખો.
હા, તમે બે જાઓ હરખા.
પકડી લે હરખા તું તારે.
હા,
એટલે પણ મને દબાવી ના
એટલે પણ હરખા બેસો.
અલા આને તો હરખી આકે ગાડી.
તું રે, તું બારો નીકળે, બારો નીકળે.
હવે મારું કામ પતાવું.
આ ઊભી રાખ, ઊભી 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 રાખ,
ઓય
ઊભી રાખ તો.
હા, હું છે?
શું છે?
મારો નિસ્તાળનો રસ્તો આમ છે, તું આમ ક્યાં લઈ જા મને?
હે હેઠા ઉતરો મોટભાઈ, હેઠા ઉતરો પેલા
હા,
હા, રે રે ઉતરવું છું.
સોણો નો હલવાઈ જાય.
હા, તારી નિશા કઈ બાજુ છે રે હમણાં?
આમ છે મારો નિશાળનો રસ્તો સાહેબ, પછી ઠમઠોર છે, મને આમ ક્યાં લઈ જાવ?
આઈન પછી આમ ફરીને જવું પડશે. આયા છે ને વરસાદના હિસાબે ખાંદો થઈ ગયો આખા રોડ ઉપર.
એ ભલે ખાંડો થઈ ગયો, મારે વેલા પોગવાનું.
આ ભારત હાલે એવું, હાલે એવું છે આ બાજુ.
હા ખબર નથી પડતી.
હું મામા જેમ કાંઈ ના રખડું નથી કાંઈ. મારો માં નથી બેવું, ભાભીને કહી દઉં.
હા હાલ આમ બે આઈન પછી જવાનું. એટલે ભાભી ભાભી ને ભાઈ ભાભી સિવાય કઈ હું તું?
સાંભળે તોલા, ભાભી વાળો મોટો થઈ ગયો છે.
હા અરે ભાભી નું ભાભી બાપાને કહી દેજે એમ કહું તને.
દે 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 સાલા. અને
મારો ને મોટા ભાઈ મારો જ ત્યાં ને ભાઈ જા
ભાઈ આ ખાઈ દેજે
ભાભીને કીધું તું.
આ કહી દેજે ને આને.
રામ.
હાલ
તારી ભાભી કઈ ખેતરની મૂળી છે?
આ એમ. હા હું કહું મોટભાઈ, હવે મારી પ્રેમિકાને મળવા જાય.
હા, બોલ બોલ. અરે જવાનું જ હોય.
હા મેં કીધું ફોન કરી દઉં એમ.
હા, કદે કદે, કાઢ કાઢ ફોન. હા,
હલો.
હેલો.
હા ગીગલી,
હા રગલા, બોલ બોલ.
હું તને કહું છું, મળવી આપણે એમ.
હું મળવાનું?
હા
સારું કર્યું તે આજ મળવાનું ગોઠવું. કેટલો ટાઈમ તો આપણે બે મળ્યા જ નથી.
હા, ઈ જ કહું છું ને. અને આજ મળવાનું એવું સ્પેશિયલ છે, સ્પેશિયલ છે.
સ્પેશિયલ મળવાનું કેમ એમ?
અરે મારા મોટા ભાઈ આજ મારી હારે છે, એ મોટા ભાઈ હારે છે તો હું એમ કેતો તો લગ્નની વાત કરી લઈ.
હા, તે મારા મનની વાત કરી દીધી. હું તને ઈ જ કહેવાની હતી કે આપણા બેની લગ્નની વાત કરી દીધી મોટા ભાઈને.
હા, તો હું કઉ છું હું આવું જ છું કાકાને વાડીએ.
પણ મળવાનું ક્યાં? આપણી જૂની જગ્યાએ.
હા,
પાકું હાલ, હું ઘરેથી નીકળું જ છું.
અરે તું નીકળ, હું તો આવું છું ગાડી લઈને.
હા વાંધો નહીં હાલ. હા હાલ હાલ, બાય બાય.
તને કઈ આવી જગ્યા રાખીશ?
Bye bye.
Ready ready, પાકું પાકું.
પાકું ને? હાલો મળીએ અને લગ્નની વાત કરીએ એવી.
હાલો હાલો મળીએ. હા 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 હા, બેસી જાઓ.
બેહો.
સમજો, હા હા, પાકું જ છે.
હા પાકું તે.
ભાભી, ભાભી,
અરે આ મારા લાટકા દેર કેમ રોવે છે? હું થયું?
ઓલા બે મને બીજા રસ્તે નિશાળે મૂકવા હતા. મેં કીધું ને આયા આંચોથી મૂકી દઉં, મને માર્યો.
માર્યું?
હા, વાવ ઠમઠેરો મારો.
આટલી બધી હિંમત એની કે મારા લાટકા દેર ઉપર હાથ ઉપાડે છે?
હા,
ક્યાં ઈ બે જણા?
એ બે કઈ કામ ને મને ખબર, મને મારીને મોકલી દો, કઈ દેજે તાર ભાઈ જાય.
એની હિંમત જ કેમ હાલે હાથ ઉપાડવાની? આજ તો એને બેને મારી મારીને હાડકા ખોખરા નો કરી નાખું, મારું નામ રૂપલી નહીં.
હાલો હાલો.
હાલ બેને ગોતવા. તું રોમા, પણ તું રોવાનું બંધ કર. આમાં લઈ જાવે. એલા એ ભોપા, તે ઓલા રગલા ભાઈને તાર ભાઈને જોયા?
હા હા હા, હમણાં જ હુરા કાકાની વાડીએ જતા, મારી હારે વાત કરીને ગયા.
ક્યાં? એન વાડીએ છે?
હા, હમણાં જ ગયા, નીકળ્યા ને તઈ મેં ઊભા રાખ્યા.
ક્યારે ગયા?
મેં કીધું ક્યાં જાવ? તો કે હુરા કાકાની વાડીએ.
એમ કીધું?
હા,
હા તું જા હવે.
હાલો
હું કામ હતું ભાભી?
ઈ કામ હતું, તું જાને. આને પણ બધી પંચાતડાને પંચાત હવે.
હાલો હાલો તમે હાલો.
ઈ વાડીએ પહોંચી અને હટકા ખોખરા કરી નાખો તો મારું નામ ના ચલી.
મોટભાઈ,
હા બોલ બોલ.
આ ગીગલી તો હજુ આવી નહીં.
એટલે પણ હજુ આપણે પૂજ્યા છે, ઘડીકમાં આવે.
હા, કાંઈ વાંધો નહીં, આપણે ગાડી લઈને આવ્યા ને એટલે.
એટલે આપણે શું ઘડીક ઊભો રહેવાય, એની પાસે ગાડી નો હાલીને આવવું પડે ને.
હા, કાંઈ વાંધો નહીં. હા, એને તો હાલીને આવવું પડે.
હા બસ.
હા, ગીગલી આવી ગઈ ગીગલી. મોટભાઈ, ગીગલી.
હા હા હા, આશીર્વાદ આશીર્વાદ આશીર્વાદ.
જય શ્રી કૃષ્ણ મોટા ભાઈ.
અમે તમને કીધેલું ને, વાતચીત કરી લઈ, અમારા લગ્ન કીધું.
હા હા, તમારી
આમ તમે રાજી છો ને?
હા, મને કઈ વાંધો નથી.
તું રાજી છો ને?
મોટભાઈ, હું તો રાજી હતો ને મોટભાઈ.
હું તો
તો પણ આમાં થોડી વાર લગાડવાની હોય પછી.
આ લગ્ન તરત કરી જ નખાય ને.
તમ જો આ લગ્ન ગમે એમ કરી જ નાખવાના.
હવે કોર્ટ મેરેજ કરવા છે કે લવ મેરેજ? હા
જો લગ્ન જલ્દી થઈ જાય તો તારી ભાભીને તરત કાઢવી છે.
હા,
હા, આમ જો ભાભીને તરત કાઢી જ મૂકવા છે આપણે.
ભાભીને કાઢી મૂકવા એટલે
હા, જો એમાં એવું છે, ભાભી હશે ને તો તું નહીં ટકે.
એવું છે? માથા ભારે છે ભાભી?
હા, ભાભી ઈ તો ભાભીનો મગજ થોડોક એવો સ્ટ્રોંગ છે ને એટલે.
હા, એટલે એને કાઢી મૂકવાની છે.
હા
એટલે આમ ટૂંકમાં બહુ આમ ખારી લે
હા, ભાભીનું મગજ એવું છે એટલે ભાભીને કાઢવા જ પડશે, તો જ તે તું ટકીશ ને.
અરે કાઢી જ મૂકું.
એવું છે?
હા
હા હા,
આ બધું હું છે?
આ કોણ છે?
હે, તું આમાં આવતી રહે, આમાં આવતી રહે.
રગલા,
હા, હું આ
હંતાઈ કેમ ગયા રગલાભાઈ? આ બહાર આવો, આ બહાર નીકળાય. હું છે આ બધું?
પગું સીધું કરતો ભાભી.
પેલા તમે સીધા ઊભા રહ્યો ને.
કેમ બાકી જમાવટ વાળો હે ને વિડીયો?
અત્યારે પગું રિપેર કરતો તું?
તમે ભાભી છો?
હા હા, હું એની ભાભી છું હો.
ભાભી જય શ્રી કૃષ્ણ.
ભાભી મળાવા જ લઈને આવતો.
હું બોલતા હતા?
કાંઈ નહીં, અમે તો તમારા વખાણ કરતા કે ભાભી મારા આવા, ભાભી મારા આવા.
હે
હા,
વખાણ હતા, વખાણ તમારા.
હા, તમારા વખાણ.
ના, બહુ વખત તમારા કરતા હતા. હા હા,
હે, મેં સાંભળ્યું મારા કેવા સરસ વખાણ કર્યા ઈ.
તારા વખાણ તો કરવા જ જોઈએ ને.
તમે તો ચૂપ જ રહેજો. આ તમારા જ વાના છે બધાય, સમજ્યા તમે?
મોટભાઈ,
હવે બધું હાલ્યા રાખે, તું ટાઢી પડીને આ બે રાજી છે લગ્ન કરીને ખાય.
લગન આ બેયના કરવાના.
હા, હું પ્રેમ કરું ગીગલી ને ભાભી.
હા
પ્રેમ કરે શું ગીગલીને?
હા
આ તો મારે તમને પોખવા તો પડશે ને હરખાઈના. આમ ઘરે હાલો એટલે પોખું તમને.
હા, બરોબર છે.
રગલા, હું જાઉં છું, મારા ઘરે આવજે.
હા હા
તું ક્યાં જાતી હતી? અરે દેરાણી વગર મારા લાઈટકા દેરને કેમ પોખી? મારે તો હરખાઈનો પોખવા જોઈએ ને. હું આમ હાલો, મોર થાવ હાલો તમે.
ભાભી, એટલે જ મને મૂકીને વહી ગયા તો બે યા.
ઈ બધું મને સમજે ગયા. ઘરે આવ એટલે હું છે ને બધું જોઈ લઈશ.
હા, તમે બે જાવ ને, હું ભાઈને લેતો આવું ગાડીમાં.
હાલો તમે મોર થાવ. હા તો ગાડીમાં લેતા આવો.
હા હા, ગાડી લઈને આવી છે.
હાલો દેરાણી મારા. હાલો
રગલા.
જા તું.
હાલો, ઘા એમ ઘા ઘરે પહોંચો.
હાલો હાલો. હા, તમે જાઓ.
ઘા એમ ઘા પોકો.
હા હા, ગાડી લઈને આવી.
તારે એમ આવું કે માર ભેગું?
ના ના, હું હાલીને જ આવું.
હા તો હાલ.
હાલો હાલો.
આવો જાતો નતો મારે.
રગલા, તું આવી જા જલ્દી, નકર મારું શું થાય?
આવે આવે, હું બધી તૈયારી કરી લઉં પોખવાની હો, આવે જ છે.
મોટભાઈ
હવે આમ
હલવાણા.
હલવાના ભાભી પોખવાની વાત કરે.
હા, પોકશે જ ખરા જ તે.
હવે
હવે શું કરશું?
હવે જાવું જ પડશે ને, ગીગલીને લઈ ગયા
એટલે જાવું તો પડે જ ને.
તો હાલો બેહો,
હાલ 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 હાલ
બે જાવ નો મોટભાઈ તમે.
હાલ હાલ હાલ, પોકશે હવે.
આ મોટભાઈ
એટલે ભલા આમ બ્રેક મરાય,
બરે ક્યાં મેં મારી તમે ભલા માણસો તમે પડી ગયા કઈક ભાભીએ કીધું નથી ને વધારે પડતું.
એકદમ ખીલો બ્રેક મારી દીધી છે. ઘરે કરી એક તો આવી આફત આવી ને તે મને પાડ્યો.
હવે એમાં એવું છે મોટભાઈ, અરે ઓઇલ પડ્યું, ઓઇલ છે ને નાખ્યું નથી ને એટલે બ્રેકમાં સમજ્યા મોટભાઈ. ત્રણ એક થઈ ગયા લાગે છે.
હા, હવે પોકશે.
હા
અરે તમે બીવો માં.
આટલા બધા હું બીવો છો રગલાભાઈ પણ.
ફાટલા છે.
હવે તો તમારી ઘરવાળી આવી ગઈ, હવે બીવાનું આટલું બધું?
કાંઈ નહીં, આપણા ભાભી એને માની ગયા.
તો ભાભી માની ગયા,
હા.
હા,
ભાભી માની ગયા ભાઈ.
હવે મારી વાત સાંભળો.
હા
મન છે ને મારી બધી ભૂલ સમજાઈ ગઈ.
હા
હવે મારી દેરાણી આવે એટલે મારે પછી એ રીતના રહેવું પડે ને, જેવું વર્તન હું કરીશ એવું મારી દેરાણી શીખશે.
હા, ઓહો વાહ ભાભી વાહ,
એટલે
સુધરી સુધરી મોડી સુધરી.
આજ પછી હું કોઈ દી કોઈને ખીજાઈશ નહીં ઘરમાં.
વાહ મોટભાઈ વાહ. હવે છે ને ગાડીની ચાવી રોજ આપજો પાછા.
આ ભરાય.
અરે તારી પાસે જ રાખ ગાડીની ચાવી, અને થોડુંક ખીજાવું જરૂરી છે. હું એમાંય છે ને મારો પ્રેમ છુપાયેલો હોય, સમજ્યા તમે?
હાચું હાચું હાચું.
હા.
મોટા ભાભી, હવે હું ઘરે જાઉં
કેમ?
તો મારા મમ્મી પપ્પા પછી તમારા લોકોને જાન લઈને આવવું જોઈએ ને.
ઈ વાત સાચી, તો આપણે બધું કરશું, પણ કઈ કોઈ તાર બેન બેન છે ને તમારા લાઈટ કા બે રેજેક બાકી છો તો હારવાર દઈ નો એક જાન જોડીને એક ઘાએ બેય પતી જાય.
હમણાં નહીં, હમણાં નહીં, હમણાં નહીં, 20 ઘોડા.
કા?